એનસીસી દ્વારા યોજાયેલી પંચોતેર આઝાદી કા અમૃત મહોત્સવમાં મેગા સાયકલોથોનનું આયોજન. કન્યાકુમારીથી દિલ્હી સુધીની લાંબી સાયકલોથોનમાં સુરતની છ દીકરીઓ જોડાઈ છે. આઝાદીના અમૃતકાળમાં એનસીસી કેડેટ્સ દ્વારા કન્યાકુમારીથી દિલ્હી સુધીની મેગા સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. ગત આઠમી ડિસેમ્બરે કન્યાકુમારીમાં Director General National Cadet Corps દ્વારા સાયકલોથોનનું ફ્લેગ ઓફ કરવામાં આવી રહ્યું છે, જે દક્ષિણ રાજ્યોમાંથી પસાર થઈ surat આવી પહોંચી છે. સુરતમાં તેનું મેગા સાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં N C C cadets, international triathlete Miss Pooja Chaurasi, હીરા ઉદ્યોગકાર અને આઈડીઆઈના ચેરમેન દિનેશભાઈ નાવડિયા સહિત એનસીસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આઝાદીના અમૃતકાળમાં નવા ઉભરતા ભારતના નિર્માણમાં સૌ કોઈનો ફાળો છે. વિશ્વની ટોપની ત્રણ આર્થિક મહાસત્તામાં સામેલ થવા ભારત દેશ ઝડપભેર આગળ વધી રહ્યું છે, ત્યારે નેશનલ કેડેટ કોર્પ્સનું વિશેષ યોગદાન અને એનસીસી વિદ્યાર્થીઓનું ઘડતર કરી વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપે છે. વિકાસ અને પરિવર્તનનો આ સંદેશ વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં મહિલા શક્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. મેગા સાયકલોથોનને મહિલા શક્તિ કા અભેદ્ય સફર નામ આપવામાં આવ્યું છે. ગત આઠમી ડિસેમ્બરે કન્યાકુમારીથી આ યાત્રા નીકળી હતી, જે surat આવી પહોંચી હતી. gujarat ડાયરેક્ટોરેટ દ્વારા આયોજિત કન્યાકુમારીથી દિલ્હી સુધીની યાત્રામાં સુરતની છ દીકરીઓએ પણ ભાગ લીધો હતો. આ યાત્રા કન્યાકુમારીથી કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, દમણ, દીવ, gujarat અને હરિયાણા થઈને આગામી અઠ્ઠાવીસમી જાન્યુઆરીથી દિલ્હી પહોંચશે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રેલીને ફ્લેગ ઓફ કરાશે. કન્યાકુમારીથી શરૂ થયેલી વિશેષતા એ છે કે મેગા સાયકલોથોનની બત્રીસ દિવસની લાંબી મુસાફરીમાં સાયકલ સવાર દિવસની એવરેજ સત્તાણું કિલોમીટર સાયકલ ચલાવે છે. રેલી પૂર્ણ થતાં સાયકલ સવાર કુલ ત્રણ હજાર બસો બત્રીસ કિલોમીટર સાયકલ ચલાવી માર્ગમાં આવતા જનસમૂહમાં જાગૃતતા સાથે દેશના વિકાસ અને વૃદ્ધિનો સંદેશો આપી રહી છે.
શ્રી તાપી બ્રહ્મચારી સભા એજ્યુકેશન કેમ્પ્સની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરવની બાબત એ છે કે બાર દીકરીઓની અંદર છ છ દીકરીઓ સુરતની છે અને એમાં બે દીકરી આ કેમ્પસની છે. એની આજે surat શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમને સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
એનસીસીના માધ્યમથી આપણે જાણીએ છીએ કે દેશની સુરક્ષા માટે, દેશના વિકાસની અંદર ખૂબ મોટો મહત્વનો ફાળો રહ્યો છે અને આજે દેશની દીકરીઓને આગળ લાવવા માટે જે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે જે પીડા અનુભવી રહ્યા છે, આ પીડાને દૂર કરવા માટેનું આ આયોજન ખૂબ સરાહનીય છે અને આ એનસીસી કેડટ્સને, surat કેડટ્સને અમે ખૂબ ખૂબ અભિનંદન, આ સાયકલ મેરેથોન માટે એને અભિનંદન પાઠવીએ છીએ.